હરિ ગુરુ સંત કૃપા કરે, હરે સકલ સંદેહ. પરમ પુરુષ પરમાત્મા તાસુ પ્રગટે સ્નેહ. સ્નેહ વના હરિ નહીં મળે, મર કરો કોટી ઉપાય. બીજા સાધન બહુ કરે પણ આ હૃદય શુદ્ધ ન થાય. પ્યારા સજ્જનો, આજે 6-7 દિવસથી જેસંગ બાપાની પાછળ જેસંગ બાપાના નિમિત્તે જે ભજન સત્સંગ ધૂન થાય છે અને ખરેખર કર્યા પછી એમને અર્પણ કરી દેવું જોઈએ. એ જ્યાં હોય ત્યાં એના આત્માને પ્રભુ ચીર શાંતિ અર્પે એવી આપણે શુભેચ્છા પાઠવવી જોઈએ. અને તમારા બધાના વતીથી પ્રભુની કૃપાથી, સદગુરુની કૃપાથી જેસંગ બાપાના આત્માના એ હંસને જ્યાં હોય ત્યાં ભગવાન ચીર શાંતિ અર્પે, મનુષ્યનો જન્મ બીજો ધારણ કરે, અમારે જે પ્રભુ ભજન કરે, પ્રભુનું સ્મરણ કરે અને વરી પાછા આવું ને આવું કાર્ય કરે એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. તમારા અને બધાના વતીથી હું પ્રભુને પ્રાર્થના કરું છું. અને કદાચ માની લે છે, ના માની લે, શુદ્ધ હૃદયથી જો કહેતા હોય, શુદ્ધ ભાવથી કહેતા હોય, શુદ્ધ પ્રેમ હોય તો કદાચ માનવું પડે, ના કેમ માને? પધારો. પ્રમોદ મોહને પરહરો શિવજો હરિના દાસ. ક્ષણ ભંગુર કાયા આપણી છે, એની ઉપર કદી ન આણીએ વિશ્વાસ. કારણ કે આપણું શરીર કાયમી તો છે નહીં, એ દોરી કુદરતના હાથમાં છે, ક્યારે ખેંચી લે, ક્યારે આ શરીર પડી જાય એ કોઈને ખબર નથી. પણ એ પહેલા આપણે સજાગ રહેવું, જાગતા રહેવું, એના નામ પરાયણ રહેવું. એના નામ પરાયણ રહેવાથી ભલે પછી ગમે ત્યારે લઈ જાય તો ફિકર કરવાની નહીં. એની યાદીમાં હઈશું ને તો એ આપણું યાદ રાખીને ધ્યાન રાખી લે.
માટે જેમ બને એમ પ્રભુની યાદીમાં રહેવું. અમારા જયેશભાઈ પાછલા ફોનામાં લખ્યું છે, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા ત્યારે દીધું તન મુખડું, એ પુનિત જનના કાળજા પથ્થર બની સુનશો નહીં. અરે કાઢી મુખથી કોરિયા મોંમાં દઈ મોટા કર્યા, અમૃત તણા દેનાર સામે ઝેર ઉકળશો નહીં. લાખો લડાવ્યા લાડ કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં. પુષ્પો બિસાયા જેને તમારા રાહ પર, એ રાહના રાહ પર કદી કંટક બનશો નહીં. માતા પિતાના ચરણની ચાહના કદી ભૂલશો નહીં. માતા પિતા પહેલા માતા અને પિતા, તે પછી ગુરુ, અને પછી ગુરુ કે કરવાનું. એ માતા પિતાના ચરણની ચાહના કદી ભૂલશો નહીં. ધન ખર્ચતા મળશે બધું, બૈરી વેચાતી મળે પણ મા બાપ ન મળે. માતા પિતા મળશે નહીં, એ માતા પિતાના ચરણની ચાહના ભૂલશો નહીં. પછી એક બીજું એક ફકરો કીધો છે કે સેવા કરી જાણે નહીં એ પુત્ર, સેવા કરી જાણે નહીં એ પુત્રને ધિકાર છે. નાનેથી મોટા કર્યા અને વળી ભીનેથી ગોરા કર્યા, એ ગુણ ભૂલે મા બાપનો એ પુત્રને ધિકાર છે. અરે મોટા થયા પછી પરણાવ્યા, દાગીના વેચી અંગના, એ દેવું ભરે ના મા બાપનું એ પુત્રને ધિકાર છે. સેવા કરી જાણે નહીં એ પુત્રને ધિકાર છે. અરે પરણ્યા પછી જુદા થયા લઈને લાડી સાથમાં, માડી કૂટે છે વૈતરું એ પુત્રને ધિકાર છે. અરે મોજો ઉડાવી મન ફાવતી હોટલ સિનેમાની મહી, માડી મરે છે દાણા વિના એ પુત્રને ધિકાર છે. આ છેવટે પુનિત વદતો વેદવાણી, છેવટે દેવ મંદિરે આથડો નહીં, દેવ મંદિરે આથડો નહીં, મા બાપ સાચા દેવ છે. પુનિત વદતો વેદવાણી, પ્રથમ તો મા બાપ એ જ ભગવાન છે. પ્યારા સજ્જનો, એ બાલ મંદિરનું પહેલું પગથિયું છે. બાલ મંદિરમાં જ્યાં સુધી તમે બેસો નહીં ત્યાં સુધી કોઈ કલેક્ટર થઈ શકો નહીં. અને બાલ મંદિરમાં ભણી રહ્યા પછી એ પગથિયાને તોડી નાખવાની જરૂર નથી, બીજા બે છે.
એવી રીતે મા બાપ છે ને બાલ મંદિરનું પહેલું પગથિયું છે. અને એ પહેલું પગથિયું જો તમે તોડી નાખશો તો કોઈ દિવસે આગળ નહીં જઈ શકો. ભૌતિકમાં નહીં જાઓ અને આધ્યાત્મિકમાં નહીં જાઓ. એટલે પ્યારા સજ્જનો, ધ્યાન રાખજો, મા બાપની સેવા કરવી તમારી, મારી, સૌ કોઈની નૈતિક ફરજ. એને ઘણા દિવસો કરી, એને 7 વર્ષ સુધી આપણે નાતે ખાતે નતું આવડતું, ત્યાં સુધી એને નવરા ધોરા ખવરા પીવરા કપડ બધું કર્યું. અને આપણે 10 દિવસ જો મોદા પડે ને તો પ્રભુને પ્રાર્થના કરતો થઈ જાય, ભગવાન અમે લઈ જાઓ, મારા મા બાપ દુખી બહુ થાય છે. મા બાપ નથી કહેતા તું દુખી થાસ, કારણ કે તું અહીંયા 7-8 વર્ષ મને આવીને થાક લાગ્યો અને તને 15 દિવસમાં તને થાક લાગી ગયો. ધન્યવાદ છે કે માતા પિતાને અને માતા પિતાને માનવા વાળાને પણ ધન્યવાદ છે. અને હું તો ત્યાં સુધી કહું છું કે કોઈ દિવસ વૃદ્ધાશ્રમ ગોતતા નહીં, જે બને એ ઘેર સેવા કરજો. અને મા બાપની સેવા જ ખાચી કાશીન કેદારી. બહુ ઊંડાણમાં તપાસ કરો, પછી કોઈ મક્કા જાય ને કોઈ મદીના જાય. પહેલું તીર્થ જ માતા પિતાના ચરણમાં છે. તીર્થમાં જાવે એક ફળ, સંત મિલે ફલ ચાર. સાચા સદગુરુ જો સંત મળે તો કહે ગેબી અનંત ફળ વિચાર. એક નહીં પણ અનંત ફળ સાચા સદગુરુ સાચા સંતનો ભેટો થઈ જાય, કારણ કે જીવન ધન્ય બની જાય. જીવન ધન્ય બનાવવું એના નામથી, તું માળા જપી લે એના નામની. અને હર કોઈ હોય આદુડો પંથની જારી ધર્મ મોટો સંત સાધુ તારી ક્રિયાઓ સંતો ભાઈ વિના ભજન કોણ તર્યા. આ જેના જેના નામ છે ભજન કર્યા વના તર્યા. પછી પાંડવો હોય, હરિચંદ્ર હોય, શિબી રાજા હોય, મોરધ્વજ રાજા હોય, કે દાદા ઉગમસિંહ હોય, મેઘધારુ હોય, ખીમડિયો કોટવારો હોય, રણસિંહ રાવત હોય, જેસલ તોરલ, માનો રૂપો, લાખો લોયણ, આ કોઈ પણ સંતો ભક્તો જે બધા થઈ ગયા એ બધાને નામનો આધાર લીધો અને નામના આધારે બધા પાર પડી ગયા. અને એટલે પેલા પ્રેમળદાસે કીધું કે હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી, પણ જેની સુરતા શામળિયાની સાથ એમ વધે છે વેદને વાણી. હું નથી કહેતો, વેદ પણ આપણા એવી શાખ પૂરે છે કે નામ એ નામ લિયા સબ કુછ લિયા, સર્વ શાસ્ત્ર કા વેદ, વિના નામ ન નરક ગયા પડ પડ ચારો વેદ. નામને માથે કાનો માત્ર માયા માથે શૂન્ય, એના પર પર બ્રહ્મ છે, એને નથી પુણ્ય કે પાપ.
સદગુરુ હમ પર નિવાજિયા દીનો અમર બોલ. એવી શીતળ છાયા મેરે સતગુરુ કી જહાં મારો હંસ કરે કિલોલ. પ્યારા સજ્જનો, રામનું નામ, કૃષ્ણ ભગવાનનું નામ, ઓમ નમો શિવાય શંકર ભગવાનનું નામ, ગાયત્રી મંત્ર, ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં, રમેતિ રમેતિ મનોરમે, આવું બધું તો લગભગ બધા જાણતા છે. પણ જેને ગુરુ મંત્ર કહેવામાં આવે છે, એ જેને ગુરુ મંત્ર કહેવામાં, જેને મહામંત્ર કહેવામાં આવે છે, જેને અમર મંત્ર કહેવામાં આવે છે, એ કોઈક વસ્તુ જુદી છે. કે મારી અંદર મૂળદાસજીએ કીધું કે મેરમની છધારી કટારી, એ કટારી કોઈના કડામાં ના આવે, નહીં અણીને ધાર. ઘાયલ કીધા મારા પિંજરે ઉતરી જઈ આરમ પાર છાની રૂએ ઘરમાં, જેની વેદના કહી ન જાય. આ અમદાવાદમાં લાખો પુરુષો છે, એ લાખો પુરુષની બલિહારી છે કે ઘરવાળી પગાર લાઈને આલે એ ઘરવાળાની બલિહારી છે? કારણ કે લાખો મણ નહીં પગાર આલતા, ઘરવાળો લાઈને આલે, એટલે બલિહારી તો ઘરવાળાની જ છે. એમ સહસ્ત્ર નામ સાહેબના નામે નામે સહી. અમે કોઈને ખોટા કહેવા માંગતા નહીં, બધા હાચા છે, બધાને સહી કરીએ છીએ. સહસ્ત્ર નામ સાહેબના સાચા નામ છે. સહસ્ત્ર નામ સાહેબના નામે નામે સહી, પણ એમાં સાચા નામ છે છ. ત્રણ રિયા છે પિંડમાં, ત્રણ પિંડ છે બારા. ચાલો હંસા સતલોક में છ નામ લેકે સાથ, ઉનકો દેખ કર તો જમ ડર રહે તો કાળ ન ભીડે બાત. આયા છો, બેઠા છો, ખાઓ છો, નાઓ છો, જાઓ છો, એમ ઊભા છો. છ એ છની જે રમત છે, એ છ એ નામ પરમાત્માના છે, કોઈને કાઢી નાખવા જેવા નહીં. એક ખાલી ઓમકાર હોય અને ઓમકારને સિદ્ધ કરેલો હોય, પ્રણવ જો સિદ્ધ કરેલો હોય તો પણ એ કંઈ ખોટું નથી. પણ નામ કેને કેવું અને વચન કેને કેવું અને નામ અને વચનનો સમન્વય કેમ કરવો અને એને કેમ સમરવો, એને કેમ ભજવો? રીતથી ભજો તો રીજે માઈ લ્યો. રીત, જેની રીત કીધી, રીત બતાવે સદગુરુ, જો એક રતી તો બેડો પાર થઈ જાય. એક રતી કીધી છે, પણ રતીનો મહિમા બહુ મોટો છે. રતિ એટલે રતિ ભોગ પણ ગણવામાં આવે છે, રતિ ક્રીડા પણ ગણવામાં આવે છે, અને રતિ એટલે શક્તિ, સોહમ શક્તિ રૂપે ભરપૂર છે. અને રતિ એટલે કામદેવની પત્ની, એટલે રતિમતી કા ભેદ જાણવા એ બહુ મુશ્કેલ છે. ઓહમ બીજ સોહમ રતિ એમ બધું છે ખરું, ઘણું પડ્યું છે, પણ એના ભેદ સમજવા પડશે. રતિ એટલે શું? અને જબરજસ્ત શક્તિ છે, અને સોહમ પણ શક્તિ રૂપે ભરપૂર છે, નિરાલંબ છે, જેનું માપ નથી. અને જગત મિથ્યા બ્રહ્મ સત્ય, એ જગતગુરુ, આ જગતગુરુ શંકરાચાર્ય બહુ વર્ષો પહેલા આ અક્ષરના બાર વાડ પાડ્યો હતો કે જગત મિથ્યા છે એટલે ખોટું નાશવંત છે, રહેવું છે તો એમ જ પણ. અને જગત મિથ્યા બ્રહ્મ સત્ય, બ્રહ્મ કેને કેવો? બ્રહ્મને ગોતો, બ્રહ્મ સત્ય છે, તમારો આત્મા સત્ય છે, પરમાત્મા સત્ય છે. પૂર્ણ ચૈતન્ય પરમાત્માના તરફ વરો, એને ગોતો, હાથ આવશે. કોઈ એના માલમી હોય એને પૂછો, વસ્તુ કઈ ઢૂંઢે કઈ કિસ વિધ આવે હાથ. પણ જો એનો ભેદી લીજીએ સાથમાં તો વસ્તુ દેત બતાય. તમારે મોતી તરતો હોય, જીન ખોજ્યા તીન પાઈયા ગહેરે પાણીમાં પેટ, જો જન ડૂબને સે બીએ તો રહે આરામાં પેટ. બહુ વિચાર કરવા જેવો સજનો. જાહેર બાતી અવલ આખિર નૂર નિરંજન સાયા, અલગ થા જુદા થા મગર હદ મેં આકર ફિર માયા નામ ધરાયા. જાહેર જ છે, હંતાડી રાખેલું નહીં. તમે જેને ગોતો છો એ ઘણું માત્ર ખાલી નહીં. એ અવલ એટલે અભી હાલ પણ એ છે, જ્યારે કઈ નહીં હોય તો આખરમાં ઈ જ રહેવાનો છે. એ બહુ વિચાર કરવા જેવો છે. પ્રગટ પ્રભુ તમારી ઘટમાં બિરાજમાન છે. આ ઘટ, વો ઘટ, સબ ઘટ બિરાજમાન છે. ઘટાકાશ, ઘટની અંદર રહેલું આકાશ, ઘડામાં રહેલું આકાશ, પછી મઠમાં એટલે રૂમમાં રહેલું આકાશ, પટમાં રહેલું આકાશ, મેઘાકાશ, મહાઆકાશ, શૂન્ય અવકાશ, શૂન્ય અવકાશ પર વ્યોમાકાશ, વ્યોમાકાશથી વ્યોમથી રહિત, વ્યોમથી રહિત, ભાવાતીતમ ત્રિગુણ રહિતમ એ સદગુરુ તમ નમામિ. ભાવથી રહિત એને કીધું છે. તમારી અંદર પણ પાંચ તત્વો છે ને પાંચ તત્વોથી બધું ચાલે છે. પૃથ્વી તત્વ, જળ તત્વ, પવન તત્વ, અગ્નિ તત્વ અને આકાશ તત્વ. એમાં આકાશ તત્વ એટલે પોલું, અને બહાર નીકળીને જોવો એટલે પોલું ક્યાં સુધી છે? અને એ પોલું છે, એ પાંચમું તત્વ જે આકાશ તત્વ એ પાકું છે, એને કોઈ દી કશું થવાનું નથી. પણ એ પોલનો બનાવનારો પોલમાં છે અને પોલથી પર પણ છે, કારણ કે 21 અનંત બ્રહ્માંડનો એ માલિક છે. એના એટલે પર, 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 પર એમ કીધું. એટલે પર એટલે ક્યાં? પર એટલે પર કયો, 52 બાર કયો, બે હરખું જ થાય. પણ તમારે અને મારે વિચાર કરવો પડશે. ગુરુગમ લઈ અને બધા ગોતશો, પ્રભુને કોઈ પણ રીતે આરાધશો, પ્રભુને ભજશો, એનું નામ લેજો, તમારો જન્મ સુધરી જશે, તમારું કલ્યાણ થઈ જશે. એ પરમાત્મા દયાળુ છે. અને તમારા આત્માથી કોઈ મોટો દેવ છે બહુ ગોતવા જતા નહીં. તમારા આત્મા મોટા મોટો દેવ છે. પરમાત્માને પછી ગોતજો. તમારો દેવ, તમારો આત્મા મોટા મોટો દેવ છે. તમારો આત્મા હાથ આવશે એટલે પરમાત્મા હાથ આવી જશે. અને તમારો આત્મા અજરા અમર છે, એ કોઈ દી મરવાનો નહીં. શરીર કોઈનું રહ્યું નથી, રહેવાનું નથી. અને જીવ કોઈ દી મરતો નથી, મરવાનો નથી. કારણ કે બીબા બદલાશે, બીજું શરીર ધારણ કરશે. જીવ પણ અમર છે. પણ પાંચ તત્વો બધા છઠ્ઠો જીવ ક્યાં જો? उन घर की कोई खबर मंगाओ, मैं जीव कहां से आया? उन घर की कोई खबर मंगाओ, शब्द कहां से आया? उन घर की कोई खबर मंगाओ, मैं ब्रह्म कहां से आया? એટલે કે સોહંકાર ફાટ કરનો ખંડ ભયા, રસ્તા દિયા ભુલાય. કહે કબીર ધર્મદાસ કો, આમાંથી હંસ છૂટે કોણ ઘર સમાય? તો કે નવ સોહંગ કે ઉપર 10વાં સોહંગ है સાર. કહે કબીર ધર્મદાસ કો, તાકા કરો વિચાર. મુક્તિ નહીં આકાશમાં, મુક્તિ નહીં પાતાળ. જબ તમારી મન કી મનસા મીટે તબ તો મુક્તિ રસાલ ભરપૂર પડી છે. પ્યારા સજ્જનો, આનંદમાં રહેજો, પ્રભુ ભજન કરજો, આ અવસરનો દીપાવજો, શાંતિથી દીપાવજો, રાગે પડીને રહેજો, આવા ને આવા કાયમ સંબંધો જાળવજો અને પ્રેમથી રહેજો, ભાવ અને પ્રેમ રાખજો, ઓતપ્રોતતા રાખજો, બધા ઓતપ્રોત થઈને પ્રભુને ભજજો, આરાધજો, એનું નામ લેજો. બોલીએ સત્ય ગુરુદેવ કી જય.